છોટાઉદેપુરના Nasvadi તાલુકામાં સતત વરસાદના કારણે રીંગણની ખેતી કરતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. આકોના ગામની સીમમાં ખેડૂતોએ પોતાના ઊભા રીંગણ પાક પર ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણ નાશ કરી નાખ્યો. ખેડૂતોના જણાવ્યા મુજબ આ વર્ષે સતત વરસાદ પડ્યો હતો અને રીંગણના પાક પર ફૂલ લાગતા વરસાદે તે ગરી પડ્યા હતા, જેથી પાકનો સમય નીકળી જતો અને ભારે નુકસાન થયું. આખરે તેઓએ આખા ખેતરના છોડ ઉખેડી નાખવા માટે મજબૂર બન્યા. છોટાઉદેપુર જિલ્લામાં ઉનાળુ પાકમાં કેળાની સિઝનમાં ભાવ ન મળતા ખેડૂતો શાકભાજી તરફ વળ્યા હતા. તેમાં રીંગણની ખેતી કરનારાઓને વરસાદે રડાવ્યા છે. સરકારે આવા ખેડૂતો માટે સર્વે પણ કરાવ્યો નથી, જેથી તેઓને રડવાનો વારો આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના Nasvadi ખાતે ખેડૂતે આકોનાની સીમમાં રીંગણની ખેતી કરી હતી, પરંતુ વરસાદી પાણી ભરાઈ જતા ખેતીમાં નુકસાન થતા આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ રીંગણના પાકમાં ઊભા ઊભા પાકમાં ખેડૂતે આખે આખું ખેતર ખેડી નાખ્યું છે. આ વર્ષે વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં નુકસાન થયું છે. હાલ રીંગણનો પાક તૈયાર થઈ ગયો હતો, પરંતુ ભારે વરસાદના કારણે તેમાં નુકસાની આવતા ખેડૂતે આખે આખો જે પાક છે તેમાં ટ્રેક્ટર ફેરવી દીધું છે. બીજી વાત છે કે આ વિસ્તારમાં આવી રીતના નુકસાન થાય છે ત્યારે ખેતી કૃષિ વિભાગના અધિકારીઓ છે કોઈપણ જાતનો સર્વે કરતા નથી, ખેડૂતને કોઈ સહાય મળતી નથી. ખેડૂતો શાકભાજીના પાકો તરફ વળ્યા હતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી શાકભાજી છે તેમાં ખેડૂતોને નુકસાન જાય છે. તેનો આ વરવો નમૂનો છે અને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.